પાટણ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશને ઓપરેશન મ્યુલ હન્ટ અંતર્ગત કાર્યવાહી કરીને સાયબર ફ્રોડના કુલ રૂપિયા બે કરોડ ચુમ્મોતેર લાખ સિત્યોતેર હજાર પાંચ રૂપિયાની છેતરપિંડી આચરનારા ચાર આરોપીઓની ધરપકડ કરી છે આ આરોપીઓ અન્ય ગુનેગારો સાથે મળીને બેંક ખાતાઓ ખોલાવી તેમાં સાયબર ફ્રોડના નાણાં જમા કરાવી ચેક અને એટીએમ દ્વારા ઉપાડી કમિશન મેળવતા હતા આ કેસમાં અન્ય ત્રણ આરોપીઓને પકડવાના બાકી છે સાયબર ક્રાઇમના ગુનાઓમાં વપરાતા મ્યુલ બેંક એકાઉન્ટનો ઉપયોગ કરી ગુના આચરતા તત્વો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે આ પગલું લેવામાં આવ્યું છે ભારત સરકારના આઈ ફોર સી એટલે કે ઇન્ડિયન સાયબર ક્રાઇમ કોઓર્ડિનેશન સેન્ટર નવી દિલ્હી તરફથી મ્યુલ બેંક એકાઉન્ટની મળેલી માહિતીના આધારે પાટણ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના પીઆઈ પીવી વસાવાના નેતૃત્વ હેઠળની ટીમે તપાસ શરૂ કરી તપાસ દરમિયાન ત્રણ અલગ અલગ બેંક ખાતાઓમાં મોટા પાયે અનોથોરાઈઝ ટ્રાન્ઝેક્શનની વિગતો મળી આવી હતી જેનો ઉપયોગ વિવિધ રાજ્યોમાં નોંધાયેલા સાયબર ક્રાઇમની ફરિયાદોમાં થયો હતો બંધન બેંક અકાઉન્ટ નંબર બે હજાર વીસ શૂન્ય શૂન્ય તોંતેર શૂન્ય શૂન્ય આઠસો બોતેર પચાસ આ ખાતાના ધારક રાજેશકુમાર દાદુજી ઠાકોર અને સહ આરોપી ઠાકોર વિકાસ વિનોદજીએ નવ બાર બે હજાર ચોવીસથી ત્રીસ નવ બે હજાર પચ્ચીસ દરમિયાન રૂપિયા એક કરોડ સાઈઠ લાખ ચૌદ હજાર છસો ચાર જેટલી રકમનું અનોથોરાઈઝડ ટ્રાન્ઝેક્શન કર્યું હતું આ ખાતાનો ઉપયોગ કર્ણાટક પંજાબ અને આંધ્રપ્રદેશ રાજ્યોની ચાર ફરિયાદોમાં થયો હતો ઇન્ડસેન્ડ બેંક એકાઉન્ટ નંબર એક આઠ આઠ બે શૂન્ય શૂન્ય આઠ છ ચાર એક નવ એક નવ ખાતાધારક સાગરભાઈ ચંદ્રકાંતભાઈ સોલંકી અને સહ આરોપીઓ પ્રજાપતિ અક્ષય ભવાનભાઈ તથા પ્રજાપતિ બ્રિજેશભાઈ જયેશભાઈએ ઓગણત્રીસ દસ બે હજાર ત્રેવીસથી અઢાર ચાર બે હજાર પચ્ચીસ દરમિયાન રૂપિયા ઓગણસાઠ લાખ પાસઠ હજાર ત્રેસઠ જેટલી રકમનું અન ઓથોરાઈઝ ટ્રાન્ઝેક્શન કર્યું હતું આ ખાતાનો ઉપયોગ ગુજરાત એટલે કે રાજકોટ શહેર અને વેસ્ટ બંગાળ રાજ્યોની બે ફરિયાદોમાં થયો હતો આઈડીએફસી ફર્સ્ટ બેંક એકાઉન્ટ નંબર વન ઝીરો ટુ ઝીરો એટ ફોર વન સેવન ઝીરો સિક્સ વન વન ખાતાધારક સુરેશભાઈ માનસીભાઈ ચૌધરી અને સહ આરોપી સાગર મોહનભાઈ અમૃતિયા પટેલે એક એક બે હજાર પચ્ચીસથી ચાર પાંચ બે હજાર પચ્ચીસ દરમિયાન રૂપિયા ચોપ્પન લાખ સત્તાણું હજાર ત્રણસો આડત્રીસ જેટલી રકમનું અનઓથોરાઇઝ ટ્રાન્ઝેક્શન કર્યું હતું આ ખાતાનો ઉપયોગ મહારાષ્ટ્ર ગુજરાત કેરળ કર્ણાટક અને ઓડિશા રાજ્યોની છ ફરિયાદોમાં થયો હતો આ ત્રણેય કેસમાં સાયબર છેતરપિંડી દ્વારા નાણાં મેળવવામાં આવ્યા હોવાથી સાયબર ક્રાઇમ પોસ્ટે પાટણ ખાતે અંડરસ્કોર એક ગુરાનમ એક એક બે એક સાત શૂન્ય ચાર બે બે પાંચ શૂન્ય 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 સાત બે હજાર પચીસ અને અંડરસ્કોર બે ગુરાનમ एक एक, एक सात शून्य चार बै बै शुन्य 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 बे पाँच शून्य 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 आठ बजार पच्चीस भारतीय न्याय बे हज़ार की कलम त्रसौ सत्तर काउंसमा बे त्रो सत्तर काउंस में चार त्रो एकसठ काउंस में बाउस में बी तथा आईटी एक्ट बजार की कलम छासठ काउंस डी मुजब तेज पाटण शहर बी डीविजन पोलिस स्टेशन खाते अंडरस्कोर एक गुरा नम एक एक बे एक सात शून्य एक शून्य शून्य आठ पच्चीस भारतीय न्यायसंहिता हज़ार त्रीस की कलम त्रो સત્તર કાઉસમાં બે ત્રણસો સત્તર કૌંસમાં ચાર ત્રણસો સત્તર કૌંસમાં પાંચ અને ત્રણસો એકસઠ કૌંસમાં બે કાઉસમાં એ મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે પકડાયેલા આરોપીઓમાં રાજેશકુમાર દાદુજી ઠાકોર અંડરસ્કોર ઠાકોર વિકાસ વિનોદજી અંડરસ્કોર સાગરભાઈ ચંદ્રકાંતભાઈ જેસંગભાઈ સોલંકી અંડરસ્કોર સુરેશભાઈ માનસીભાઈ ચૌધરીની પોલીસે ધરપકડ કરી છે તો પકડવાના બાકી આરોપીઓમાં પ્રજાપતિ બ્રિજેશભાઈ જયેશભાઈ અંડરસ્કોર પ્રજાપતિ અક્ષય ભવાનભાઈ અંડરસ્કોર સાગર મોહનભાઈ અમૃતિયા પટેલ આરોપીઓની મોડસ પપરેન્ડી એમો અનુસાર તેઓ સાયબર ક્રાઇમ આચરતા ગઠિયાઓ સાથે મળીને ઓનલાઈન ઠગાઈની ગેરકાયદેસર પ્રવૃત્તિમાં સહભાગી બનતા હતા તેઓ પોતાના નામે બેંક ખાતાઓ ખોલાવી ભાડેથી આપતા હતા જેથી સાયબર ફ્રોડ કરનારા તેમના મળતીયાઓને આ ખાતામાં નાણાં નાખવા માટે પ્લેટફોર્મ મળી રહે આ રીતે તેઓ કમિશન પેટેની રકમો મેળવીને છેતરપિંડીની પ્રવૃત્તિ કરતા હોવાનું સામે આવ્યું છે પાટણ જિલ્લાના મ્યુલ એકાઉન્ટોની માહિતી પ્રાપ્ત થયેલ અને જે એકાઉન્ટો છે એમની જે તે બેંકમાં બેંકમાંથી એમની માહિતી મેળવી અને વિસ્તૃત તપાસ હાથ ધરતા પાટણ શહેરની બંધન બેંક ઇન્ડસ બેંક અને આઈડીએફસી ફર્સ્ટ બેંકના કેટલાક ખાતાધારકોએ સાયબર ફ્રોડ કરી અને ગુનો આચરેલ હોવાની હકીકત જણાવ્યા હતા બંધન બેંકના એકાઉન્ટ હોલ્ડર રાજેશ કુમાર દાદુજી ઠાકોર રહે નાગર રિબલી પાટણે તેમના સહારોપી સાથે મળી અને એક કરોડ સાઠ લાખ રૂપિયા જેવી માતબાર રકમની અનૉથોરાઈઝ ટ્રાન્ઝેક્શન કરી અને સાયબર ફ્રોડનો ગુનો હાજરે જે અનુસંધાને એનસીસીઆરપી પોર્ટલ પર કુલ ચાર કમ્પ્લેન થવા પામેલ ઇન્ડસ ૅંકના ખાતા ખાતાધારક સાગરભાઈ ચંદ્ર ચંદ્રકાંતભાઈ સોલંકી રહે મોટી સરા પાટને પોતાના સહારોપીઓ સાથે મળી અને ઓગણસાઠ લાખ રૂપિયાના ફ્રો ટ્રાન્ઝેક્શન કરી અને ગુનો આચરેલ જે અનુસંધાને એનસીસીઆરપી પોર્ટલ ઉપર કુલ બે કમ્પ્લેન થવા પામેલ છે એ ત્રીજો ગુનો છે એ પાટણ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલો છે અને એમાં આઈડીએફસી ફર્સ્ટ બેંકના ખાતાધારક સુરેશકુમાર માનસિંહભાઈ ચૌધરી રહે કસરા તાલુકો કાંકરેજ એને પણ પોતાના અન્ય સહારોપી સાથે મળી અને ચોપ્પન લાખ રૂપિયા જેવી રકમનું અર્થોથોરાઈઝ ટ્રાન્ઝેક્શન કરી અને સાયબર ફ્રોડના ગુનો આચરેલાનું તપાસ દરમિયાન ગણ્યા હતા અને એનસીસીઆરપી પોર્ટલ ઉપર કુલ છ કમ્પ્લેન આમના વિરુદ્ધ કરવામાં આવેલ છે આજે તમામ જે આરોપીઓ છે એમના વિરુદ્ધ મહારાષ્ટ્ર કેરળ ગુજરાત કર્ણાટક અને પંજાબ વગેરે રાજ્યોમાં અલગ અલગ કમ્પ્લેન થઈ છે આ રીતે જે મ્યુલ બેંક એકાઉન્ટ છે એનાથી સાયબર છેતરપિંડી કરેલ સાથે લોકો સાથે ઠગાઈ કરી અને કુલ રૂપિયા બે કરોડ સુડતાલીસ લાખ રૂપિયા જેવાના ફોર્ટના ગુના કરવામાં આવે છે જેમાં પાટણ જિલ્લા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે બે ગુના દાખલ કરેલ છે અને પાટણ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે કુલ એક ગુનો દાખલ કરી અને આ ડ્રાઈવ દરમિયાન પાટણ જિલ્લા પોલીસ ગુનામાં અત્યાર સુધી કુલ ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે જેમાં રાજેશ કુમાર દાદુજી ઠાકોર નાગર રેલમણી પાટણ ઠાકોર વિકાસ વિનોદજી રહે કાળકા રોડ પાટણ સાગર ચંદ્રકાંતભાઈ સોલંકી રહે મોટીસરા પાટણ અને સુરેશ માનસિંહભાઈ ચૌધરી રહે કચરા તાલુકો કાંપે ધરપકડ કરવામાં આવી છે અને છ આરોપીઓ જે છે પ્રજાપતિ બ્રિજેશ જયેશભાઈ પ્રજાપતિ અક્ષય ભગવાન ભવાનભાઈ સાગર મોહનભાઈ અમૃતિયા એ આ ગુનામાં વોન્ટેડ હોય તેમની ધરપકડ કરવા માટે હાલમાં તજલી ચાલુમાં છે આ જે તમામ આરોપીઓ છે એટલે જે સાયબર ફોનનો ગુનો આચર્યો છે એમની ગુનો કરવાની કાર્યપદ્ધતિ એવી છે કે આ ટોળકી એક સાથે મળી ઓનલાઈન ઠગાર ઠગાઈ કરવાની ગેરકાયદેસર પ્રવૃત્તિમાં પોતાના સહારોપીઓ સાથે મળી અને બેંક એકાઉન્ટ અલગ અલગ બેન્કોમાં ખોલાવડાવી ભાડેથી આપી સાયબર ફ્રોડના જે નાણાં છે એ નાણાં ફ્રોડ આજે મળે મળતીઓના ખાતામાં નાખવા સારું આ કમિશન પેટે નાણાં લઈ અને છેતરપિંડીની પ્રવૃત્તિઓ આચરતા હતા અને આ પ્રમાણે તે દેશના નાગરિકોને અને વિદેશના પણ કેટલાક સંપર્કો સાથે મળી